પાદરા નગરમાં અનેક ગેરકાયદેસરના દબાણો નગરપાલિકા પોલીસ વિભાગ સહિત વહીવટી તંત્રની અલગ અલગ ટીમો દ્વારા મુખ્ય માર્ગો પર દબાણો હટાવાયા પાદરા મામલતદાર સાહેબ પોલીસ સ્ટાફ ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં દબાણો હટાવાયા આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા શહેરના જાહેર રોડ રસ્તા ઉપર હંગામી નળતરરૂપ જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ રેવન્યુ ડિપાર્ટમેન્ટના સાથ સહકારથી પ્રગતિ હેઠળ છે જેમાં એપ્રોક્સ ત્રીસેક જેટલી રોડ રસ્તા પરની લારીઓ કેબિનો જે નગરપાલિકા દ્વારા જપ્ત કરેલ છે આ ઉપરાંત જાહેર રોડ રસ્તા ઉપર નડતરરૂપ જે કંઈ પથારા હોય યા નડતરૃપ જે કંઈક હંગામી દબાણ રાખેલું હોય એને દૂર કરી રહ્યા છીએ આ સાથે સાથે રોડ રસ્તા ઉપર જે ગંદકી કરેલી છે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે એની પણ ધ્યાન પર લઈને એના માટે પણ દંડકીય કાર્યવાહી હાલમાં કરેલ છે સાહેબ અંદાજે કેટલા દબાણો છે ને કયો કયો વિસ્તારમાં દબાણો છે એપ્રોક્સ વિસ્તાર તો નગરપાલિકા ઓફિસની થી લઈને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ આ બાજુ શાયાજી બાગ સુધી અને ગોવિંદપુરા તળાવ થી લઈને અંબાઈ તળાવ ત્યાં સુધી દબાણ કાર્યવાહી કરી રહ્યા છે કેટલા દિવસ આ કાર્યવાહી ચાલશે અને આવનારા સમયમાં કયા દિવસો નક્કી ન કરી શકીએ જ્યાં સુધી દબાણ આપને દેખાશે લાગશે જ્યાં સુધી પૂરેપૂરું કાર્યવાહી ન થઈ હોય ત્યાં સુધી આ કાર્યવાહી પ્રગતિ હેઠળ રહેશે